નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળાના ભાવ વીસ કિલો દીઠ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ. ઊંઝા તેરસો એકસઠથી સાત હજાર ચારસો પચાસ, રાજકોટ ચૌદસો ત્રીસથી એકવીસો ચોપન રૂપિયા, બોટાદ અગિયારસો પચાસથી ઓગણીસો એકત્રીસ રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ. ઊંઝા એકતાળીસો પચાસથી છ હજાર બસો એકવીસ રૂપિયા, રાજકોટ પાંત્રીસો ત્રીસથી પાંચ હજાર એકસો ચોપન રૂપિયા, બોટાદ આડત્રીસો નેવુંથી પાંચ હજાર સાતસો એકતાળીસ રૂપિયા, અમરેલી એકત્રીસો પચાસથી પાંચ હજાર એકસો એકત્રીસ રૂપિયા, મોરબી સાડત્રીસો ત્રીસથી પાંચ હજાર બસો ચોસઠ રૂપિયા, ગોંડલ છત્રીસો વીસથી પાંચ હજાર ત્રણસો એકતાળીસ રૂપિયા.